આપણે જો થોડાક જ સંવેદનશીલ થઈએ તો આપણી આસપાસ રહેતા લોકોની જિંદગી બદલાઈ શકે છે અને આવું કામ વડોદરાના મંદિરના એક પૂજારીએ કર્યું. આ પૂજારીએ વડોદરાના પોલીસ કમિશનરના કાનમાં આવી એક વાત કહી. વાત સાંભળતા જ વડોદરાના પોલીસ કમિશનર હેરાન થઈ ગયા. તો પૂજારીએ કાનમાં આવીને શું કહ્યું અને શું હતી એ ઘટના, એની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે vadodara શહેરની. vadodara શહેર એટલે સયાજીરાવની નગરી, સંસ્કારી નગરી. વડોદરાની ઓળખ જ જુદી છે, વડોદરાના લોકો જ જુદા છે અને વડોદરાની તાસીર જ જુદી છે. આ vadodara શહેરની વાત છે. vadodara શહેરમાં સયાજીરાવ હોસ્પિટલ પણ આવેલી છે. આ હોસ્પિટલની બરાબર સામે એક જાણીતું મંદિર છે જેનું નામ છે પંચમુખી હનુમાનનું મંદિર, જ્યાં હનુમાનજી સાક્ષાત બેઠા છે એવું વડોદરાના લોકો માને છે. આ હનુમાનજીની સેવા ચાકરી કરનાર મહારાજ, જેને મરાઠીઓ ગુરુજીના નામથી ઓળખે છે, એ સુધીર આ મંદિરની અને આ હનુમાનજીની વર્ષોથી સેવા કરે છે અને આ મંદિર ઉપર વડોદરાના અનેક લોકો આવે છે. એક મહિના પહેલાંની ઘટના છે. એક મહિના પહેલાં વડોદરાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં કામ કરતા પોલીસ કર્મચારી અનુપ નેપાળી દર્શને આવ્યા હતા. આમ તો અનુપ નેપાળી નિયમિત હનુમાનજીના દર્શન કરે છે, કારણ કે તેમને હનુમાનમાં આસ્થા છે. લાંબા સમયથી આ મંદિર ઉપર આવતા હોવાને કારણે મંદિરના પૂજારી સુધીર પુરોહિત પણ તેમને સારી રીતે ઓળખતા હતા. ક્યારેક ક્યારેક આ અનુપ નેપાળી પૂજારી માટે ચા પણ લઈ આવે ને પછી ચા પીતા પીતા બંને ગપ્પા પણ મારે. એક મહિના પહેલા એવું બન્યું કે અનુપ નેપાળી અને મંદિરના પૂજારી ચાની ચુસ્કી મારી રહ્યા હતા, ત્યારે અનુપ નેપાળીનું ધ્યાન મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકોની લાઈન તરફ જાય છે. અનુપ નેપાળી પોલીસ છે અને પારખું નજર છે. સામે બેઠેલા ભિક્ષુકમાં એક સ્ત્રી તરફ તે જોયા કરે છે. મહારાજ પૂછે છે, સાહેબ શું જુઓ છો? તેણે કહ્યું, સામે જે વ્યક્તિ બેઠી છે, એક બેન તરફ ઇશારો કરતા કહ્યું કે આ અમારી પોલીસ કર્મચારી છે. મહારાજ વિચાર કરવા લાગ્યા કે પોલીસ કર્મચારી અને ભિક્ષુક અને પણ મંદિરની બહાર ભિક્ષા માગવા બેસે? નેપાળી કહ્યું, હા, આ ખરેખર આ પોલીસ કર્મચારી છે. હું તેમના તાબામાં કામ કરતો હતો, હું તેમનો કર્મચારી હતો. હવે તે નિવૃત્ત છે. તે આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નિવૃત્ત થયા. મહારાજ સાચું માની શક્યા નહીં. મહારાજને લાગ્યું કે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે કોઈ પોલીસમાંથી નિવૃત્ત થયા હોય તો ભિક્ષા કેમ માગવી પડે?
નેપાળીએ કહ્યું, જાઓ તેમને જઈને પૂછો કે તેમનું નામ નીરુબેન છે. મહારાજથી રહેવાયું નહીં. મહારાજ તરત ઊભા થયા અને ભિક્ષુક પાસે ગયા. આ ભિક્ષુકો પણ આ મહારાજને નિયમિત ઓળખતા હતા, કારણ કે આ મહારાજનો સ્વભાવ પણ દયાળુ. ઈશ્વરની સામે મૂકવામાં આવતા અડધા નારિયેળ કે ફળો આ મહારાજ આ ભિક્ષુકોને વહેંચી દેતા હતા અને ઘણા બધાનું પેટ તેનાથી જ ભરાતું હતું. મહારાજે જઈને બેનને પૂછ્યું, તમારું નામ? સ્ત્રી થોડી ક્ષણ નિસ્તેજ ભાવે જોઈ રહી. મહારાજે ફરી પૂછ્યું, માસી તમારું નામ? તેણે કહ્યું, નીરુબેન. મહારાજને આઘાત લાગ્યો, કારણ કે પોલીસવાળા અનુપ નેપાળીએ જે કહ્યું હતું તે સાચું પડી રહ્યું હતું. મહારાજે હિંમત કરીને પૂછ્યું, માસી ક્યાં નોકરી કરતા હતા? તેણે કહ્યું, પોલીસમાં હતી. અનુપ મહારાજને લાગ્યું કે ધરતી ખસી ગઈ. પોલીસમાં નોકરી કરનારી એક મહિલા કેમ ભિક્ષુક બની હશે? તેમણે ઘણા બીજા સવાલો પણ પૂછ્યા, પણ નીરુબેન તેના જવાબ આપવા તૈયાર નહોતા અથવા જવાબ આપી શકે તેવી મનોદશા પણ નહોતી. આ વાત એક બે દિવસમાં કદાચ ભૂલાઈ ગઈ હોત, પણ બન્યું એવું કે વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તે પોતે પણ બહુ ધાર્મિક સ્વભાવના છે. તે દિવસે મંગળવારનો દિવસ હતો અને મંગળવારે પોલીસ કમિશનરની કચેરી જતા પહેલા અનુપમસિંહ ગેહલોતની સરકારી કાર પંચમુખી હનુમાન પાસે રોકાય છે. અનુપમસિંહ ગેહલોત નીચે ઉતરે છે, હનુમાનજીના દર્શન કરે છે, આશીર્વાદ લે છે. ત્યારે પૂજારી કહે છે, સર મારે તમને કંઈક કહેવું છે. અનુપમસિંહ પૂછે છે, બોલો. પૂજારી પેલી મહિલા તરફ ઇશારો કરીને કહે છે, સર પેલા માસીનું નામ નીરુબેન છે અને તે તમારી કર્મચારી હતી, તે પોલીસમાં હતી. અનુપમસિંહ ગેહલોત સાચું માની શકતા નથી કે પોલીસમાં નોકરી કરનારી વ્યક્તિ શું કામ ભિક્ષા માગે. તે તેને બોલાવે છે. શરૂઆતમાં તો નીરુબેન ડરી જાય છે, કારણ કે તેને ખબર છે આ લાલ લાઇટવાળી ગાડી, આ ગાડી ઉપર લાગેલા સ્ટારમાં કયા કક્ષાના અધિકારી હોય છે. તે કબૂલ કરે છે કે તે પોલીસ કર્મચારી હતી, પણ કેમ અહીંયા બેઠી છે તેનો તેની પાસે જવાબ નહોતો. નીરુબેનની માનસિક સ્થિતિ જોતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુધીર મહારાજને એટલું જ કહે છે, આનું ધ્યાન રાખજો, એની પાસેથી વિગત કઢાવજો અને પછી મને કહેજો. સુધીર મહારાજ પછી આ મહિલા ઉપર રોજ ધ્યાન રાખવા લાગ્યા અને રોજ તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવા લાગ્યા. પણ આ મહિલા બહુ ત્રુટક ત્રુટક માહિતી આપતી હતી, કદાચ તેને માહિતી આપવી પણ નહોતી. આ ઘટનાને આમ કરતાં કરતાં એક મહિનો પસાર થઈ જાય છે. અનુપમસિંહ ગેહલોત ફરી એક વખત દર્શને આવે છે. ત્યાં તેમનું ધ્યાન ફરી નીરુબેન તરફ જાય છે. તે મહારાજને કહે છે, ચાલો આપણે તેની સાથે વાત કરીએ.
અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત રસ્તા ઉપર ભિક્ષા માગનાર એક સ્ત્રી સાથે વાતની શરૂઆત કરે છે, સમજાવે છે, ખાતરી આપે છે કે મારાથી ડરવાની જરૂર નથી, જે પ્રશ્ન હશે તેનો ઉકેલ આવશે. રસ્તે જતા લોકોને પણ આશ્ચર્ય થાય છે કે એક પોલીસ કમિશનર જે સરકારી કારમાં આવે છે, આસપાસ હથિયારબંધ પોલીસવાળા ઊભા છે, તે જમીન ઉપર નીચે બેસી એક સ્ત્રી સાથે શું વાત કરતા હશે? અનુપમસિંહ અને સુધીર મહારાજ આ સ્ત્રીનો ભરોસો જીતવામાં સફળ થાય છે અને આ સ્ત્રી પોતાની દાસ્તાન કહે છે. સ્ત્રીની દાસ્તાન એવી હતી, આ assistant police sub inspector Vadodara જિલ્લામાં ફરજ બજાવતા હતા અને વડોદરાના કોઠીમાં તેનું છેલ્લું પોસ્ટિંગ હતું. કોઠી બિલ્ડિંગ છે જ્યાં વડોદરા જિલ્લાના એસપી બેસે છે. નિવૃત્ત થયા, ઘરે પહોંચ્યા, પણ ઘરમાં એક જુદા જ પ્રકારનો કંકાસ હતો અને આ કંકાસથી કંટાળી ગયા અને એક દિવસ એવું બન્યું કે મનોદશા બગડી ગઈ, માનસિક સ્થિતિ બગડી ગઈ. હજી નિવૃત્તિને માંડ પંદર દિવસ મહિનો થયા હતા ત્યાં આ ઘટના ઘટે છે અને નીરુબેન ઘર છોડીને નીકળી જાય છે. નીરુબેનની માનસિક સ્થિતિ બગડી, પણ છતાં યાદ હતું કે હું સરકારી કર્મચારી છું, હું પોલીસમાં છું, મારું પેન્શન આવતું નથી. તે એસપી ઓફિસમાં ધક્કા ખાય છે, પણ નીરુબેનની માનસિક સ્થિતિ એવી હતી કે હવે પોલીસવાળા જ પોલીસને જવાબ આપવા તૈયાર નહોતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આખી ઘટનાને ગંભીરતાથી સમજે છે, સ્ત્રીની મનોદશાને સમજે છે, તેના કર્મચારીને હવે પેન્શન પણ મળતું નથી તેની વાત સમજે છે. આ ઘટનાને નીરુબેન નિવૃત્ત થયા તે ઘટનાને ત્રણ વર્ષ વીતી ગયા હતા. નીરુબેનનું પોસ્ટિંગ વડોદરા ગ્રામ્ય પોલીસમાં હતું, એટલે તરત જ ત્યાંથી તે વડોદરા ગ્રામ્યના એસપી રોહન આનંદને ફોન લગાડે છે અને એસપી રોહન આનંદને કહે છે, આ આપણી જવાબદારી છે, આપણે આપણા કર્મચારીની સંભાળ રાખવી પડશે, તમારા સ્ટાફને તમે મોકલો. અનુપમસિંહ ગેહલોત ત્યાંથી રવાના થાય છે અને વડોદરાના એસપી રોહન આનંદ પોતાની સી ટીમ અને પોતાના સ્ટાફને પંચમુખી હનુમાન તરફ રવાના કરે છે. પણ જ્યારે વડોદરા ગ્રામ્યની પોલીસ ત્યાં પહોંચી તે પહેલાં નીરુબેન ત્યાંથી ચાલી નીકળે છે. સી ટીમ તેને શોધવા માટે મહેનત કરે છે. આખરે રાત્રે પત્તો લાગે છે. નીરુબેન વડોદરા રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ ઉપર સૂતા મળી આવે છે. એક પોલીસ કર્મચારીની આ સ્થિતિ થાય છે માનસિક સ્થિતિ બગડી જવાને કારણે. સી ટીમ તરત વડોદરાની સયાજીરાવ હોસ્પિટલના માનસિક ડૉક્ટરો પાસે તેમને લઈ જાય છે, ત્યાં સારવાર કરાવે છે, ત્યાં તે સ્વસ્થ થાય છે. પણ હવે પ્રશ્ન હતો ક્યાં જવું?
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તાત્કાલિક કલેક્ટર સાથે વાત કરે છે અને નારી સંરક્ષણ ગૃહમાં આ નિવૃત્ત એએસઆઈને રહેવાની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. વડોદરાના એસપી રોહન આનંદ પેન્શનનું કામ કેમ અટક્યું છે તેના કાગળો તપાસે છે અને તત્કાલીન પેન્શન રિલીઝ થાય તેવી વ્યવસ્થા કરે છે. તો આ ઘટના છે, આ પોલીસની પણ ઘટના નથી, આ સરકારની પણ ઘટના નથી, આ તમારી અને મારી ઘટના છે. આપણી આસપાસ રહેતા આવા અનેક લોકો એવી મનોદશામાં જીવે છે કે જેને આપણા સહારાની જરૂર છે. બની શકે એ આપણા પરિવારમાં પણ હોય, બની શકે એ આપણા કુટુંબમાં પણ હોય, આપણો પડોશી પણ હોય, આપણો મિત્ર પણ હોય. થોડુંક ધ્યાન રાખજો, આવા લોકોને સાચવી લેવાની જવાબદારી તમારી અને મારી છે. અમે આભાર માનીએ છીએ મહારાજ સુધીરનો, અમે આભાર માનીએ છીએ વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનો, અમે આભાર માનીએ છીએ એસપી રોહન આનંદનો અને સલામ કરીએ છીએ અને પંચમુખી હનુમાનના આશીર્વાદ તમારા ઉપર સદૈવ રહે તેવી પ્રાર્થના કરી હું અને મારો સાથી હિતેશ બારોટ તમારી રજા લઈએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.